ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स नाम याद रखना।
વધુ એક સરકારી કંપની એસબીઆઈ તમારા પાસે લઈને આવીએ સર. પરિણામો આવી ગયા છે. પરિણામો સો ફાર સો ગુડ, કોઈ લગભગ પ્રોબ્લેમ્સ છે નહીં. પ્રોવિઝન, સ્લિપેજીસ બધું કંટ્રોલમાં. ઇનફેક્ટ માર્જિન થોડા ઘટ્યા છે. That is always cost, જે આપણી ક્રેડિટ કોસ્ટ છે તે સતત ઊંચી છે, તેની એક અસરના ભાગ સ્વરૂપે. બાકી નફો વધ્યો છે, આવક વધી છે, ઓવરઓલ નંબર્સ સો ફાર સારા. ફાઇન પ્રિન્ટ જે છે તે સમજવાની બાકી, પણ પ્રાઇમા ફેસી જે નંબર્સ દેખાઈ રહ્યા છે તે સારા છે સર એસબીઆઈ.
એ ચોક્કસપણે નંબર જે છે એ ખરાબ નથી એવું કહી શકાય, પરંતુ સારા છે કે એવું પણ થોડું જે છે, કારણ કે અત્યારના જે કન્ડિશનની અંદર કે જ્યારે તમારું ઇન્ટરેસ્ટ રેટ, જે આપણે વાત કરી હતી કે ઇન્ટરેસ્ટ લોન આવતા દિવસોની અંદર જો આરબીઆઈ રેટ કટ કરશે તો લોનના રેટ તમારે ઓછા કરવા પડશે.
ઓકે
હવે એ કન્ડિશનની અંદર પણ તમારા નીમ્સ ઉપર જે છે એક પ્રેશર જોવા મળશે અને બટ ઓબ્વિયસલી ક્રેડિટ ગ્રોથ વધશે તો એની વોલ્યુમ ટર્મ્સની અંદર પોઝિટિવ ઇમ્પેક્ટ આવી શકે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મારું માનવું છે કે આ પરફોર્મન્સથી જે પ્રમાણે એસબીઆઈ જેવી બેંક કે જ્યાં બેલેન્સ શીટની ક્વોલિટીના કોઈ ઇસ્યુ નથી, ત્યાં ક્યાંક ને ક્યાંક જે છે આપણે થોડું સ્લો ડાઉન જોઈ રહ્યા છે. મારું માનવું છે કે માર્કેટ આને બહુ મોટું પોઝિટિવ રિએક્ટ નહીં કરે. સ્ટોકની અંદર short to medium term point of વ્યૂથી જોવા જાય, અગેન આરબીઆઈની પોલિસી બાદ આખો અલગ રૂખ આવી શકે છે, પરંતુ હાલ માત્ર ને માત્ર પરિણામોને જોઈને મને લાગે છે કે સ્ટોક એક રેન્જની અંદર કારોબાર કરે એવી પોસિબિલિટી વધારે દેખાઈ રહી છે. રિઝલ્ટ ખરાબ નથી, પરંતુ આટલા બધા સારા પણ નથી.
હમ તો રિઝલ્ટ્સ પર આ પ્રમાણે રિવ્યૂ. એસબીઆઈ ન્યુટ્રલ રેટિંગ અહીંયાથી ખાસ બનતું જોવા મળશે. આવી સ્થિતિમાં પરિણામો બાદનું એક ઇમ્પેક્ટ આપણે જરૂર નજર રાખવાની રહેશે.